करने वाले चाहे हमारे संबंध कितने भी खराब करना चाहें, और बीजेपी को भी हमारी ये चेतावनी है कि वो ये ना समझे कि हम सिर्फ आंदोलन तक सीमित हैं। हम आज जैसा कि मैंने अपना इंट्रोडक्शन भी दिया, हम एक राजनीतिक दल के संयोजक भी हैं हूँ मैं निजी रूप से, और हमारी पार्टी अलग अलग राज्यों में चुनाव भी लड़ती है। अगर Gujarat के क्षत्रिय समाज के साथ न्याय नहीं हुआ तो Gujarat के क्षत्रियों को बीजेपी के खिलाफ अपनी पार्टी अपने झंडे से चुनाव लड़ाने में भी गुरेज नहीं होगा। हम हारेंगे चाहे जीतेंगे, लेकिन ऐसी परिस्थिति जरूर बना देंगे Gujarat में कि मोदी जी का जो चार सौ पार का जो सपना है उसको जो है धूमिल कर देंगे और ख़त्म कर देंगे।
રૂપાલાના વિવાદિત નિવેદનનો વિરોધ હજુ શાંત પડતો દેખાતો નથી, ત્યારે ગાંધીનગરના લેકાવાડા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને રૂપાલાના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજરી આપનાર ક્ષત્રિય સમાજના અગ્રણીએ કહ્યું કે રાજપૂતોનો અવાજ દબાવવા માટે શનિવાર રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. અમારા વિરોધને નિષ્ક્રિય કરવા માટે એક ડરનો માહોલ પેદા કરાયો, પરંતુ આજુબાજુ ગામના લોકોએ કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર અમને સાથ સહકાર આપેલ. જ્યારે આ સરકારને ડર લાગે છે ત્યારે પોલીસને આગળ કરે છે, પરંતુ ગામના લોકોનું એક જ કહેવું છે કે આવી ખરાબ માનસિકતા ધરાવતા માણસની ટિકિટ રદ થવી જોઈએ. સમાચારમાં આગળ વાત કરીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ સરકારનો વિરોધ કરી રહ્યા છે. તેવામાં અમદાવાદના આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આપના પ્રમુખ ઈશુદાન ગઢવી અને કાર્યકરો દ્વારા એક દિવસીય ઉપવાસ રાખવામાં આવ્યા. જોકે આજના દિવસે સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પાર્ટી કાર્યાલય અને પોતાના ઘરે પણ અરવિંદ કેજરીવાલના સમર્થનમાં ઉપવાસ કરી તેમના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. આ સાથે ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે અરવિંદ કેજરીવાલના જેલમાં જવાથી લાખો કાર્યકરો સક્રિય થયા છે, જેની સારી અસર આવનારી ચૂંટણીમાં જોવા મળશે.
અરવિંદ કેજરીવાલજીની જે રીતે ભાજપે અને NarendraModi એ ખોટી રીતે ધરપકડ કરાવી, પીએમએલએ કાયદાનો દુરુપયોગ કરીને, જેના વિરોધમાં વિવિધ કાર્યક્રમો આમ આદમી પાર્ટી આપ્યા છે. અને આજે અમે દેશભરમાં અમારા કાર્યકર્તાઓ, સમર્થકો એક દિવસનો ઉપવાસ એ અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત આખા દેશભરમાં લોકોએ ઠેર ઠેર પોતપોતાના ઘરે પણ આજે ઉપવાસ રાખ્યો છે. એના ભાગરૂપે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકોએ એક દિવસનો અરવિંદ કેજરીવાલજીના સમર્થનમાં ઉપવાસ રાખ્યો છે. સ્વાભાવિક છે કે અરવિંદ કેજરીવાલજીને ખોટા જેલમાં નાખી દીધા છે. અમે અહીંયા રામધૂનો બોલાવડાવી છે અને ઈશ્વરને પ્રાર્થના કરી છે, ઈષ્ટદેવને પ્રાર્થના કરી છે કે અરવિંદજીનું સ્વાસ્થ્ય સારું રાખે અને જલ્દી બહાર આવે અને વધુ મજબૂતાઈથી આમ આદમી પાર્ટી નિખરે એ માટેની પણ પ્રાર્થનાઓ કરી છે આજે. જુઓ, જ્યારે જ્યારે કોઈ લીડર જેલમાં જાય એટલે સ્વાભાવિક છે કે એમના પાર્ટીને બહુ ફાયદો થતો હોય છે. આમ આદમી પાર્ટીને પણ આજે અરવિંદ કેજરીવાલજી જેલમાં ગયા તો સ્વયંભૂ પોતે પણ એક વિશ્વ લીડર બની ગયા. હવે આગામી સમયમાં ટાઈમ મેગેઝિનમાં પણ અરવિંદજીનું નામ આવે તો નવાઈ નહીં. બીજી બાજુ આમ આદમી પાર્ટીમાં લાખો કાર્યકર્તાઓ જે કેટલીક જગ્યાએ નિષ્ક્રિય હતા એ સક્રિય થઈ ગયા અને આખા દેશભરમાં જુવાળ ધીરે ધીરે ઉપડવા માંડ્યું, જે મના આંદોલન વખતે હતું. એટલે મને લાગે છે કે India ગઠબંધનને ખૂબ ફાયદો થશે અને પર્ટિક્યુલરલી Gujarat માં બે સીટો જે અમે લડીએ છીએ એમાં પણ ખૂબ ફાયદો થશે.
નર્મદા જિલ્લાના રાજપીપળાના કમલમ ખાતે મુખ્યમંત્રીની કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ. મુખ્યમંત્રીએ બેઠકમાં છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા બેઠક પર વધુ મતોથી જીતવાનું કાર્યકર્તાઓને સૂચન કર્યું. ભરૂચ લોકસભા બેઠકમાં ડેડિયાપાડા વિધાનસભામાંથી વધુ મત ભાજપને મળે તેવું આહવાન કાર્યકર્તાઓએ કર્યું હતું.
આજરોજ મુખ્યમંત્રી શ્રી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા. બધા જ કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ મિટિંગ થઈ. કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભામાં પાંચ લાખ કરતાં વધારે મતોથી કેવી રીતે જીતવું, નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને એકદમ સરળ અને સાહજિકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું, સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા, સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે. સેવાની ભાવનાથી કામ કરવાની બધાને સૂચના પણ આપી છે. ડેડિયાપાડા માટે સિંચાઈની વાત, રસ્તાની વાત, સ્કૂલોની વાત, આ તમામ સરકારની યોજનાઓ અને જે કંઈ ખૂટતી બાબતો હશે તે આવનારા દિવસોમાં ખાલી જાણ કરજો અને સરકાર એ કામ કરશે.
નર્મદા પરિક્રમા સંદર્ભે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયાની અધ્યક્ષતામાં સંયુક્ત વહીવટીતંત્ર દ્વારા ટીમ દ્વારા રામપુરા શહેરાવ રેંગણઘાટ પર કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી સૂચન કરવામાં આવ્યા. તેમજ નર્મદા કલેક્ટરે લાઈફ જેકેટ પહેરી નાવડીની સવારી કરી જાત નિરીક્ષણ કર્યું. મા નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા તારીખ આઠમી એપ્રિલ સોમવારથી શરૂ થઈ છે, ત્યારે આઠમી મે બે હજાર ચોવીસ સુધી ચાલશે. પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. નર્મદા પરિક્રમા રૂટ પણ યથાવત રાખવામાં આવ્યો છે. પરિક્રમા શરૂ થવાના પૂર્વે જિલ્લા કલેક્ટર શ્વેતા ટેવટિયા દ્વારા સ્થળ પર જઈ રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓની કરાયેલી સુવિધા, શ્રદ્ધાળુઓ માટે વિસામો, પરિક્રમા સહિત વ્યવસ્થા અંગેની ઝીણવટભરી સમીક્ષા કરવામાં આવી હતી.
એપ્રિલથી આઠ મઈ સુધી થવાની છે. દર વર્ષે નર્મદા પરિક્રમા ચૌદ કિલોમીટરની થાય છે અને આ વખતે પણ એનો રૂટ યથાવત રહેશે. જિલ્લા તંત્રમાંથી બધી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ બધી તૈયારીઓ જોવા માટે આજે આપણે મા નર્મદાના કાંઠે આવ્યા છે. પ્રવાસન વિભાગના સૌજન્યથી આ વખતે બહુ સરસ સુવિધાઓ પાડવામાં આવશે, જેમાં holding hangar, baby feeding room, health rooms, media room, administrative rooms, control rooms બધાની વ્યવસ્થા કરવામાં આવશે. આથી હું બધા ભાવિકોને અપીલ કરું છું કે આ વર્ષે નર્મદા પરિક્રમા શાંતિપૂર્વક જળવાય અને બધા ભાવિકો તંત્રને પણ સહકાર આપે.
ભાવનગર યશવંતરાય નાટ્યગૃહ ખાતે લઘુ ઉદ્યોગ ભારતી ભાવનગર દ્વારા પ્રબુદ્ધો સાથે પરામર્શ કાર્યક્રમ યોજાયો, જેમાં સાંસદ, ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યાના ઉદ્યોગપતિઓ, વેપારીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા પ્રેરક શાહ દ્વારા કેન્દ્ર સરકારની લઘુ ઉદ્યોગો પ્રત્યેની નીતિ તેમજ છેલ્લા દસ વર્ષમાં વિદેશ નીતિ કેટલી કારગર નીવડી અને તેના ઉત્કૃષ્ટ પરિણામો પ્રાપ્ત કરી એક સમયમાં ગરીબ દેશ તરીકે ઓળખાતો ભારત આજે દુનિયાના અન્ય શક્તિશાળી દેશની હરોળમાં આવીને ઊભું છે તે અંગે માર્ગદર્શન આપ્યું અને વિકસિત ભારતની વિદેશ નીતિ કેવી હોવી જોઈએ તેમજ આગામી વર્ષ બે હજાર સુડતાલીસ ભારત કેવું હશે, તેમાં વિદેશ નીતિની ભૂમિકા કેવી હશે અને કેવી હોવી જોઈએ તે અંગેની જાણકારી તેમણે આપી હતી.
ભાવનગર લઘુ ઉદ્યોગના માધ્યમથી આજે લઘુ ઉદ્યોગ ભારતીએ વિદેશ નીતિ ઉપર વિકસિત ભારતની વિદેશ નીતિ કેવી હોવી જોઈએ કે જેની અંદર પ્રોડક્શન વધારે હોય, કન્ઝમ્પશન પણ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે લોજિસ્ટિક કોસ્ટ ઓછી આવે અને બે હજાર સુડતાલીસમાં આપણું વિકસિત ભારત ક્યાં પહોંચશે ને એમાં વિદેશ નીતિનો કેવો કેવો રોલ હોઈ શકે એની વાત થઈ. અને એની સાથે પાછલા દસ વર્ષમાં વિદેશ નીતિના પરિવર્તન દ્વારા દેશના માન સન્માનની અંદર જે વધારો થયો છે, આ તમામ વસ્તુઓની વાતની આજે ચર્ચા કરવામાં આવી.
પાટણ નજીક અઘાર ગામ ખાતે કુંવારિકા માતાજીના પ્રાચીન મંદિરે ભરાતા લોકમેળાનું અનેરું મહત્વ છે અને અહીંયા પુત્ર જન્મની બાધા આખડી અને માનતા પૂરી કરવા મહિલાઓ ગામના ચોકથી બે હાથ રૂમાલથી બાંધી તેમાં શ્રીફળ મૂકીને કુંવારિકા માતાજીના મંદિરે પહોંચી શીશ ઝુકાવીને વર્ષોથી ચાલી આવતી પરંપરા અને શ્રદ્ધા આજે પણ અકબંધ જોવા મળે છે. તો કેટલીક શ્રદ્ધાળુ મહિલાઓ માથે સળગતી સગડી મૂકીને માતાજીના મંદિરે પહોંચે છે. ત્યારે બે દિવસીય ભરાતા લોકમેળાના આજે બીજા અને અંતિમ દિવસે કુંવારિકા માતાજીના પરંપરાગત લોકમેળામાં દર્શનાર્થે હજારોની મેદની ઉમટી હતી.
રૂપાલાના અપમાનજનક નિવેદનનો વિરોધ સુરેન્દ્રનગર જિલ્લાના ચરમસીમાએ પહોંચી ગયો છે. થાનના મુરથારમાં જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ સ્થાનિક ધારાસભ્યની આગેવાનીમાં શક્તિ કેન્દ્રની મિટિંગ યોજાઈ. ભાજપના શક્તિ કેન્દ્રની મિટિંગમાં ક્ષત્રિય સમાજ દ્વારા કાળા વાવટા ફરકાવી વિરોધ કરાયો હતો. જોકે પોલીસે સ્થળ પર પહોંચી પંદરથી વધુ ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનોની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી હતી.
જય માતાજી. આજ રોજ થાનગઢ મોડથરા મુકામે ભાજપનો શક્તિ કેન્દ્રનો કાર્યક્રમ હોય ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી થાનગઢના ફરતા કોઈ પણ ગામમાં ભાજપનો કાર્યક્રમ હશે તો ત્યાં ક્ષત્રિયો લોકશાહીની ઢબે વિરોધ પ્રદર્શન જરૂરથી જરૂર કરશે. અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. અત્યારે અમારી પંદરથી વીસ જણાની ધરપકડ કરવામાં આવી છે.
લોકસભા ચૂંટણીને લઈને સુરત જિલ્લામાં વહીવટી તંત્ર પણ કામે લાગી ગયું છે. ત્યારે બારડોલી લોકસભા બેઠકના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા પલસાણાના ગંગાધરા ખાતે બારડોલી વિધાનસભા વિસ્તારના ઈવીએમ તેમજ વીવીપેટ ઉમેદવારોને હાજર રાખીને સીલ કરાયા. આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની હોય ત્યારે લોકસભાની ચૂંટણીને મતદાન માટે ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક ઉપર વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી. ત્યારે બારડોલી લોકસભાના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમ મશીન અને વીવીપેટને લઈને યોગ્ય નિરીક્ષણ કરાયું. સાથે જ ખાસ કરીને મદદનીશ ચૂંટણી અધિકારી એવા બારડોલીના પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમારની પણ નિમણૂક કરવામાં આવી છે.
લોકસભા મત વિસ્તારના અંતર્ગત બારડોલી વિધાનસભા મત વિસ્તારના અંદર બસો છોતેર જેટલા બૂથ આવેલા છે, જેના માટે ગઈકાલે આપણને અલથાણ ખાતેના ડેડિકેટેડ વેરહાઉસથી ત્રણસો પિસ્તાલીસ જેટલા ઈવીએમ સેટ, બીયુ અને સીયુ મળીને અને વીવીપેટના ત્રણસો બોતેર રિઝર્વ સાથેના આપણને મળેલ છે, જે ગંગાધરા મુકામે વેરહાઉસમાં પોલીસ બંદોબસ્ત અંતર્ગત સીલ કરવામાં આવેલ છે. સદર સમગ્ર કાર્યવાહી પોલિટિકલ પાર્ટીના હાજરીમાં કરવામાં આવેલ છે. આપણા બસો છોતેર જેટલા બારડોલી વિધાનસભા મત વિસ્તારના બૂથ પૈકી એક લાખ પાંત્રીસ હજાર આઠસો ને વીસ જેટલી મહિલાઓ, એક લાખ છેતાલીસ હજાર જેટલા પુરુષો અને આઠ જેટલા ટ્રાન્સજેન્ડર મળીને કુલ બે લાખ એક્યાસી હજાર નવસો ને અગિયાર મતદારો છે, જેઓને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મહત્તમ કક્ષ મહત્તમ મતદાન કરે અને લોકશાહીની આ ચુનાવનો જે પર્વ છે એના અંદર સહભાગી થાય એવી હું નમ્ર અપીલ કરું છું.
પરસોત્તમ રૂપાલાના બચાવમાં Gujarat સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજનો વિરોધ છે, એમની લાગણીનો વિષય છે, પરંતુ રૂપાલાએ ત્રણ વખત માફી માંગી છે તો ક્ષત્રિય સમાજે હવે તેમને માફ કરી દેવા જોઈએ.
જે વિરોધ છે એ એમની લાગણીનો વિષય છે. હવે હોઈ શકે કંઈ ના કંઈ મતભેદો હોય. રૂપાલા સાહેબે ત્રણ ત્રણ વખત જ્યારે માફી માંગી છે ત્યારે હવે જે એમનાથી જે કંઈ બોલાઈ ગયું છે અને એના માફી સિવાય બીજું શું હોઈ શકે? એનાથી બીજો વિકલ્પ શું? અને હવે માફ કરી જ દેવા જોઈએ.
લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની પ્રચાર ટીમમાં મોટો ફેરફાર કરાયો. ટિપ્પણી અંગેના વાયરલ વિડીયો બહાર પાડવામાં અંદરના વ્યક્તિની ભૂમિકા હોવાના અનુમાનને પગલે દિલ્હીથી પરત આવતા રૂપાલાની પ્રચાર ટીમના સારથી અને કોર ટીમમાં બદલાવ કરાયો હતો. રૂપાલાની ટીમમાં હવે રૂપાણી જૂથની એન્ટ્રી થઈ છે. ડેમેજ કંટ્રોલ કરવા કોઈ નજીકના નેતા સામે ન આવ્યાનું પણ મોવડી મંડળે નોંધ્યું છે. ત્યારે સોમવારથી રૂપાલા સાથે નવા ચહેરા જોવા મળશે. સમાચારમાં આગળ જો વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં અનુબંધ ફાઉન્ડેશન અને મહાવીર સેવા ટ્રસ્ટ દ્વારા વડીલો માટે જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સીએમ શેઠ ફાર્મ હાઉસ ખાતે આ પસંદગી સંમેલનનું આયોજન કરાયું. એકલવાયુ જીવન જીવતા વડીલો માટે એક અનન્ય અને અનોખા જીવનસાથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતભરમાં વડીલોના બ્યાસી સંમેલનની ભવ્ય સફળતા બાદ રાજકોટ ખાતે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજકાલ છોકરાઓ પાસે ટાઈમ નથી. સાઠ વર્ષ પછી જે એકલતા અનુભવતા હોય, પતિ પત્ની ગુજરી ગયા હોય અને એક સાથીદારની જરૂર હોય છે, તો એને નવજીવન મળે, પાનખરમાં બી વસંત આવે એટલા માટે અમારો પ્રયાસ છે. મોટી ઉંમરે કોને કહેશે કે મારે લગ્ન કરવા છે કે પ્રેમ કરવા છે? અને અમે સમજીએ કે લગ્ન અને પ્રેમ કરવા માટે ઉંમરની કોઈ મર્યાદા હોતી નથી અને એકલતા એક સ્લો પોઈઝન છે, એનું જીવન ખતમ થઈ જાય અને નવેસરથી જો નવું પાત્ર મળી જાય તો એનું પાંચ દસ આયુષ્ય વધી જાય. એટલે અમારો પ્રયાસ છે કે સાઠ વર્ષ પછી પણ લગ્ન કરવા જોઈએ. એ કોને કહે? એટલે અમે એક પ્લેટફોર્મ આપીએ છીએ. અમારું ત્યાસીમું સંમેલન છે ઓલ India માં, કાશ્મીરથી કન્યાકુમારી, Gujarat થી આસામ, અમે બ્યાસી સંમેલન કરીને આવ્યા. તો અમે એક અનોખો પ્રયાસ કરીએ છીએ કે જીવનમાં એકલતા અનુભવતા હોય, એને ડિપ્રેશન આવતું હોય, એ કેટલું વાંચે, કેટલું ટીવી જોવે, તો એને એક સાથીદારની જરૂર, એક હમસફરની જરૂર, વાત કરનારું જોઈએ, પ્રેમ કરનારું જોઈએ. એ અમે એમને પાત્ર શોધી આપીએ છીએ. અમે અત્યાર સુધીમાં બસો પાંચ લગ્ન કરાવી ચૂક્યા અને અમારી પાસે ઓલ India ના પંદર હજારથી વધારે બાયોડેટા છે. અમારે એ જે અમે એવું ઈચ્છીએ છીએ કે દીકરો પપ્પાને લઈને આવે, દીકરી મમ્મીને લઈને આવે, પુત્ર વધુ સસરાને લઈને આવે તો સોનામાં સુગંધ પડે. અમારો પ્રયાસ એટલો જ છે કે એમને નવજીવન મળે અને પાછલી ઉંમરે એક સાથીદાર મળે, એ જ અમારો હેતુ છે મુખ્ય.
આગાહીકાર અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તેમણે જણાવ્યું હતું કે બારથી પંદર એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતાઓ રહેશે. સમગ્ર Gujarat માં પવનની ગતિ તેજ રહેશે. સાથે ચોવીસમી મેથી પાંચ જૂન આસપાસ Gujarat ના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડશે.
એપ્રિલ તારીખ સાતથી નવમાં ગરમી રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર ગરમી રહેવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં સત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેશે. પરંતુ તારીખ દસમીથી Gujarat માં કોઈ કોઈ ભાગમાં વાદળ આવશે. તારીખ બારથી પંદરમાં રાજ્યના ઉત્તર Gujarat ના ભાગો, મધ્ય Gujarat ના ભાગો, પંચમહાલના ભાગો, કચ્છના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. આંધી વંટોળ અને ગાજવીજ કેટલાક ભાગમાં કરા પડશે. કચ્છના ભાગ કચ્છના ભાગો ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. દક્ષિણ Gujarat ના સરહદના ભાગ, મહારાષ્ટ્રના સરહદના ભાગોમાં પણ પ્રી મોન્સૂન વરસાદ એક્ટિવિટીનો કંઈક વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat માં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ગરમી અંગે જોઈએ તો તારીખ સાતથી નવમાં ગરમી રહેશે અને તારીખ વીસ એપ્રિલ બાદ આકરી ગરમી પડશે. પરંતુ તારીખ સત્યાવીસ એપ્રિલ બાદ કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેશે. મહત્તમ ઉષ્ણતામાન મધ્ય Gujarat ના ભાગમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોને જૂનાગઢના ભાગમાં પણ ગરમી રહેશે. પરંતુ તારીખ દસ, અગિયાર અને બાર મેમાં આંધી વંટોળને વંટોળનું પ્રમાણ વધારે છે. આ આંધી વંટોળ લગભગ એવા છે કે ઘણી વખત કાચા સાપડા ઉડી જાય એટલો પવનની ગતિ છે. તારીખ પચીસમી મેથી ચાર જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં ગરમી સાથે ક્યાંક વરસાદ થાય તો ક્યાંક છાંટા થવાની શક્યતા રહે છે.
લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો છે, ત્યારે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા દ્વારા રાજકોટના જામકંડોરણા તાલુકામાં પ્રચાર અર્થે પહોંચ્યા હતા. ત્યાં શણગારેલા બળદગાડામાં મનસુખ માંડવિયાએ દડવી ગામે પ્રચાર કર્યો. જોકે મનસુખ માંડવિયાની સાથે આ વિસ્તારના ધારાસભ્ય જયેશ રાદડિયા પણ પ્રચારમાં જોડાયા. જોકે દાંડિયા રાસ રમી તેમણે પ્રચાર કર્યો હતો. તેઓ બળદગાડામાં બેસીને પ્રચાર કર્યો. આમ મનસુખ માંડવિયા અલગ અલગ રીતે ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારીએ પોતાનો વિડીયો વાયરલ કર્યો છે, જેમાં તેમણે દેશવાસીઓને લોકસભાની ચૂંટણીઓ ભાજપને વોટ આપવાની અપીલ કરી છે. ઉપરાંત તેમણે ભાજપમાં સત્તા આવવાથી દેશમાં કેવા પરિવર્તનો આવ્યા છે તેના વિશે વિસ્તૃત વાત કરી હતી અને અયોધ્યામાં બનેલા રામ મંદિરથી લઈ પાવાગઢ મંદિર પર ચડેલી ધજા અને NarendraModi ના કારણે શક્ય બની છે તેવું તેમણે ઉમેર્યું હતું. અને બે વખત ભાજપ આવવાથી જો દેશમાં ધાર્મિક કામો આટલા થઈ શકતા હોય તો આગામી ચૂંટણીમાં પણ ત્રીજી વખત ભાજપને જ વોટ આપવો જોઈએ તેવી ખાસ અપીલ તેઓએ કરી. અને પોતાના સોશિયલ મીડિયામાં પણ ડોક્ટર સંત સ્વામી આપ પાર્ટીને કોંગ્રેસના પ્રતીકને જોડીને ભાજપને વોટ આપવા અપીલ કરી છે.
કાશી કોરિડોર હોય, મહાકાલ કોરિડોર હોય કે પાવાગઢ ઉપર ધજા ચડતી હોય કે ચારધામનો કોરિડોર બનતો હોય, દેશ અને દુનિયા સમક્ષ ભારત વિશ્વગુરુ છે એવું વાતાવરણ સર્જાયું હોય તો એ વાલા મતદાતાઓ આપ સૌએ વિશ્વાસ રાખી અને જે કમળનું બટન દબાવ્યું ને એના કારણે શક્ય બન્યું છે. દેશની સીમાઓ સુરક્ષિત રહે, દેશના સંસ્કાર સંસ્કૃતિ સુરક્ષિત રહે એના માટે કમળનું બટન દબાવવું ખૂબ જ જરૂરી છે. અને આપે બે વખત કમળનું બટન દબાવી અને જે ગૌરવ આપ્યું છે એના કારણે જ ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ થઈ છે. એના કારણે જ દેશની અખંડિતતા અખંડિતતા વધતી રહી છે, વિસ્તરતી રહી છે. હું આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરું છું, પુનઃ ત્રીજી વખત કમળનું બટન દબાવો, આપના પંજાથી કમળનું બટન દબાવો અને દેશના નિર્માણમાં રાષ્ટ્રભક્તિ માટે, માતૃભૂમિ માટે કંઈક કર્યાનું ગૌરવ અનુભવો.
ભાવનગરની જિલ્લા જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી, જેને પગલે જેલની આંતરિક સુરક્ષા ઉપર સવાલો ઊભા થયા. વહેલી સવારે જેલની પશ્ચિમ દિશાની મુખ્ય દિવાલની અંદર કાળા કપડાના બોલ મળી આવ્યા હતા, ત્યારે જેમાં પાન મસાલા અને સિગારેટના પેકેટ નીકળ્યા. જિલ્લાના જેલના અધિકારી દ્વારા નીલમબાગ પોલીસ મથકમાં અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, ત્યારે પોલીસ દ્વારા ઘટનાના સીસીટીવીની મદદથી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. છેલ્લા ઘણા દિવસોથી ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના મહાવીરનગર ચાર રસ્તા પાસે સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. જો કે ગરમીની ઋતુમાં પાણીની ખાસ જરૂરિયાત હોય છે, પક્ષીઓને પીવા માટે પાણીની સમસ્યાઓ સર્જાતી હોય છે, જેને અનુલક્ષીને સેવાકીય સંસ્થા દ્વારા ગરમીમાં સિઝનમાં પીવા માટે પાણીના કુંડાઓ દરેક લોકો પોતાના ઘરે પક્ષીઓને પાણી મળી રહે તેના માટે વિતરણ કરવામાં આવ્યું. જોકે સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા દર રવિવારે વિવિધ કેમ્પ કરવામાં આવી રહ્યા છે, સાથે સાથે વિવિધ પ્રકારની સેવાકીય કાર્ય પણ કરવામાં આવ્યા છે. જોકે ઉનાળામાં ગરમીથી પક્ષીને રાહત મળી રહે એક હજાર પાણીના કુંડા ત્રણસો જેટલા માળા સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્માઇલ ફાઉન્ડેશન સંસ્થા વતી દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે પક્ષીઓ માટે પાણીના કુંડા અને માળા અને પ્રાણીઓ માટે ચાટનું રાહત દરે વિતરણ કરવાનું આયોજન કરેલું છે, જે પક્ષીઓ અને આ ગરમીના કારણે પાણી અને પાણી મળી રહે એટલા માટે સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. બીજી પણ દર રવિવારે જમવાનું, પછી ચંપલ, કપડાં, પછી વિધવા બહેનો માટે રાશન કીટો, આ સંસ્થા વતી અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને આ વર્ષે પણ અમે આ પાણીના કુંડોનો આ કેમ્પ કરેલો છે. હજાર પાણીના કુંડા છે, પછી ત્રણસો માળો અને બસો પ્રાણીઓ માટેની ચાટ રાખેલી.
કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. અમદાવાદના ધંધુકા ખાતે સાંજે એટલે કે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાઈ ગયું, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા. સમાજના આગેવાનોનું કહેવું છે કે આગામી સમયમાં નિર્ણય નહીં આવે તો રાજ્ય કક્ષાએ આંદોલન કરવામાં આવશે અને ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. અગાઉ સંમેલનને ગોતા ખાતે આવેલા રાજપૂત ભવનમાં ક્ષત્રિય આગેવાનો તેમજ પોલીસની બેઠક યોજાઈ. પદ્મિનીબાએ જણાવ્યું હતું કે આ તો ટ્રેલર છે, મૂવી બાકી છે, જે સુપર હિટ મૂવી રહેશે. મારું અનશન ચાલુ રહેશે.
રૂપાલાભાઈએ જે સત્તા ઉપર છે અને જે અભદ્ર ટિપ્પણી કરી છે એની માફી તો આજે પણ ન હોય, કાલે પણ ન હોય. સમાધાન તો સમાધાન ફક્ત ટિકિટ રદ કરે. તો રૂપાલાભાઈ, આપ તો જોતા જશો કે કાલે આપણે રાજકોટમાં મહા રેલી હતી, તો એ રેલી હતી, રેલો હજી બાકી છે, હજી ટિકિટ રદ નહીં કરે અને પોતે સમજી જાય કે મેં કયા બહેનોનું નામ લીધું છે. જે અમારા સાવજો છે ને, આ સાવજો જેને લીલા માથા દઈ દીધા છે, ઈ બેનો દીકરીનું નામ લીધું છે. તો પોતે સમજી જાય, રાજીનામું આપી દે તો સારું છે. આ તો હજી ટ્રેલર છે, મૂવી હજી બાકી છે અને મૂવી પણ સુપર હિટ જવાની છે. બીજું, ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી, પડશે પણ નહીં. અને ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેવાનો છે. વધારે નહીં બોલું. અહીં જે પણ પધારેલા મહાનુભાવો છે બધાને મારા જય માતાજી. એ પણ કહી દઈશ કે હજી પણ હું અનશન ઉપર જ છું. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો એક પણ દાણો લઈશ નહીં. જય માતાજી.
माफी मांग ली उसने, अकड़ काई की है। बात बहन बेटी के चरित्र की है, तुम अकड़ की पूछ रहे हो? अकड़ में और पश्चाताप में, अकड़ में और स्वाभिमान में, अकड़ में और सम्मान में तुम्हें फर्क समझ में नहीं आता? अगर बात मेरे सम्मान की होती, कल मेरी टोपी उछाल दी गई प्रशासन के द्वारा, अगर यही टोपी किसी सिख समुदाय की होती तो इस देश में क्या आग लग रही होती।
हम में आज भी निष्पक्षता है, सरलता है कि टोपी उछलने के बाद भी उसको मुद्दा नहीं बनाया। क्षत्रिय समाज की आपने पगड़ी उछाल दी, मुद्दा नहीं बनाया। पर चाहे पद्मावती की बात हो और चाहे हमारी बहन बेटियों के अंग्रेजों को देने की बात हो, अगर मेरी बहन बेटियों के चरित्र पर कोई अंगुली उठाएगा, बाकायदा मुंह तोड़ जवाब दिया जाएगा। कोई माफी नहीं होगी, कोई माफी नहीं होगी।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.